તો જો આપણે મમ્મીને ઘરે ગયા હતા ને, તો ત્યાંથી જો મમ્મીને ગામડેથી શાકભાજી આવ્યું હતું, તો શાકભાજી લેવા ગયા હતા. આજે પ્રાશિવ માટે આપણે જો પાઇનેપલનો જ્યુસ બનાવવાનો છે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના 9 વાગી ગયા છે અને આપણે આપણા વ્લોગની સ્ટાર્ટ કરી દીધું છે. અને આજ તો વાતાવરણ જોઈએ ને તો સુરત દાદા નીકળ્યા જ નથી એવું લાગે છે. એકદમ ધુમ્મસ ધુમ્મસ જેવું અને તડકો નથી નીકળ્યો અને એવું વાતાવરણ છે. અને જો પપ્પા અહીંયા બેસી ગયા છે, તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજનો સુવિચાર સંભળાવી દ્યો, ચાલો.
આજનો સુવિચાર છે, મંદિરની બહાર એક સરસ વાક્ય લખ્યું હતું.
હા.
પાપ કરતા થાકી ગયા હોય તો અંદર આવો.
હા.
હું માફી આપતા થાકતો નથી.
એટલે ભગવાન માફી આપતા થાકતા નથી.
તમે અંદર આવો, મંદિરમાં આવો તમે.
હા.
વિચારો લ્યો.
હા, તો જો પપ્પાએ તેનો સુવિચાર સંભળાવી દીધો છે. અને જો પ્રાશિવ જાગી ગયો છે, એટલે મમ્મી ને પ્રાશિવ બે અહીંયા જોટો સવાર સવારમાં ટોયસથી રમવાનું કામ ચાલુ કરી દીધું છે. હે ને પ્રાશિવ? પ્રાશિવ, મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સંભળાવી દ્યો ચાલો તમે તે.
ક્લેશોધિકતરસ્તેષામ અવ્યક્તા સક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર્દુઃખમ દેહવદ્ભિરવાપ્યતે.
જો મમ્મીએ તે મસ્ત શ્લોક સંભળાવી દીધો છે. પ્રાશિવભાઈ તે જો રમવા માંડ્યા છે. પ્રાશિવ જાગીને સીધો જ રમવાનું કામ. હે દીકો? હા. તમે નાસ્તો કરી લીધો મમ્મી?
હા, બેન પપ્પાએ ભાઈ હારે કરી લીધો.
તો જો મમ્મીએ તો નાસ્તો કરી લીધો છે ને આપણે બાકી છે. કા પ્રાશિવભાઈ? પ્રાશિવભાઈએ કરી લીધો છે.
પ્રાશિવભાઈને નથી ખાવું કેમ?
હા, એને નો કાંઈ ખાવું હોય.
એને ખાવું જ ન હોય પછી કઈ.
તો ચાલો આપણે તે નાસ્તો કરી લઈએ. તો જો આપણે છે ને નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં શું લીધું જો, તળેલી રોટલી અને ચા. કોને કોને આ તળેલી રોટલી બહુ ભાવે છે કમેન્ટ કરજો. ચાલો તો જો આપણે આપણા સબસ્ક્રાઈબર છે રીનાબેન રામાનુજ, એની કોમેન્ટ હતી કે તમે જે આ ટ્રાયપોડ લાવ્યા છો એ આખું ખોલીને એ કે બતાવો એમ. તો જો મેં અહીંયા ઓપન કર્યું છે, તો જો રીનાબેન જોઈ લો, આ રીતે આવે છે એ. અને આ નાનું મોટું આ થાય એમ, તમારે નાનું રાખવું હોય તો આ બધી ક્લિપ આવે એ ટૂંકી કરતી જવાની એટલે નાનું થઈ જાય. અને અહીંયાથી જો આવી રીતે ફોન મૂકી દેવાનો અને યુઝ કરવાનો. અને જો આ નાની સાઈઝમાં છે ને એટલું નાનું થઈ જાય, પછી જેમ તમારે મોટું જોતું હોય એ પ્રમાણે આ ક્લિપ ખોલતી જવાની એટલે મોટું થતું જશે. અને તમારે જો આપણે શું કહેવાય, નાનું મોટું કરવું હોય, એંગલ ચેન્જ કરવા હોય, એ બધું અહીંયાથી આવી રીતે થાય, એંગલ ચેન્જ. એટલે એવી રીતે છે આ ટ્રાયપોડ. તો જો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવામાં જો શું બનાવ્યું છે આજે, તો લાપસી ને મગનું શાક. જો પપ્પા તે જમવા બેસી ગયા છે.
હાલો જમવા બધાય.
એ તો જો પપ્પા બધાને જમવા બોલાવે છે, મમ્મી જમવા બેસી ગયા છે.
હાલો જમવા બધાય.
જો કા મમ્મી?
જમવા આવો બધાય.
હા, બધા જમવા.
લાપસી મગનું શાક ને.
હા, તો જો આપણું મગનું શાક છે, લાપસી છે, છાશ છે અને બધા જમી લઈએ, બરાબર ને મમ્મી?
હા, જમી લઈએ હવે.
પ્રાશિવ સૂઈ ગયો છે તો આજે બધા સાથે જમવા બેસી ગયા.
હા, સુઈ ગયો આજે.
હે ને? તો જો આપણે મમ્મીને ઘરે ગયા હતા ને, તો ત્યાંથી જો મમ્મીને ગામડેથી શાકભાજી આવ્યું હતું, તો શાકભાજી લેવા ગયા હતા. તો જો ગાજર આવ્યા છે, રીંગણ, ફ્લાવર, મરચા ને પાઇનેપલ <laughs> ગામડેથી નથી આવ્યું, એ હું છે ને લારી ઉપરથી લઈને આવી છું. અને પ્રાશિવભાઈ આજ શાકભાજી વાળા બની ગયા છે. જો <laughs> કાનો પાઇનેપલ કોને ભાવે છે? ચાલો પાઇનેપલ, રીંગણ, રીંગણ, પાઇનેપલ, ગાજર. આમ જો એ રમે, શાકભાજીથી રમે છે. તો જો મમ્મીને છે ને ગામડેથી આવ્યું હતું શાકભાજી, તો આપણે લઈ આવ્યા શાકભાજી. જો મમ્મી આ મરચાંનો બોળો મોકલો છે ત્યાં રાયતા મરચાં કરવા. આના છે ને મસ્ત રાયતા મરચાં મસ્ત લાગે, હે ને પ્રાશિવ? એ વાગે. જો પાઇનેપલથી રમે છે. <laughs> પ્રાશિવ શેનથી રમે છો તું? એ ગાજર, રીંગણ શેનાથી રમે છે? પ્યોર ઓર્ગેનિક હે ને પ્રાશિવ? ઓર્ગેનિક સબ્જી ખાવાનું છે પ્રાશિવને. ચાલો આપણે છે ને આજે પ્રાશિવ માટે આપણે જો પાઇનેપલનો જ્યુસ બનાવવાનો છે. તો આપણે પાઇનેપલના પીસ કરીને લઈ લીધા છે અને એની અંદર છે ને થોડું સંચળ નાખવાનું છે, પિંચ ઓફ સંચળ, અને ક્રશ કરી લઈએ.
તો ચાલો, જો 4:30 વાગી ગયા છે અને અમે જો સાસુ બે ફ્રૂટ પ્લેટ લઈને બેસી ગયા છે. જમરૂખ છે અને પાઇનેપલ છે, હે ને મમ્મી?
પાઇનેપલ ને જમરૂખ. મને જમરૂખ ભાવે.
લઈ લો. ભાવે તમને? મને પાઇનેપલ ભાવે છે.
મને જમરૂખ ભાવે.
આજે હું પ્રાશુનું જ્યુસ કરવા માટે પાઇનેપલ લાવી. બહુ મસ્ત કાંઈ.
જમરૂખ બહુ મસ્ત છે. શિયાળામાં જમરૂખ, શિયાળામાં જમરૂખ ખાય ને તો સારું.
હવે પ્રાશુ તો સૂઈ ગયો. તમને એવું હોય?
સિઝન ને સિઝનના ફ્રૂટ હોય ને, એમાં અત્યારે શિયાળામાં જમરૂખની સિઝન કહેવાય ને, એટલે ત્યારે જમરૂખ ખાય ને તો સારું એમ.
ઓલું સ્ટ્રોબેરી આવવા લાગી છે.
અત્યારે તો એ સિઝનની શરૂઆત થાય છે ને.
હવે થાય ને સ્ટ્રોબેરીની. મેં આજ આખી લારી જોઈ હતી. મેં કીધું આજ પાઇનેપલ લઈ જાઉં છું, પછી બધું ફ્રૂટ ખરાબ બહુ જલ્દી થઈ જાય, એટલે કીધું એક દિવસ આ ને પછી બીજે દિવસે અલગ અલગ રોજ આપ્યા ને તો થોડું થોડું ખાય ને તર પ્રાશિવને એક પણ ફ્રૂટ ખાવું હોય નહીં, હે ને મમ્મી?
એક કઈ ન ખાય.
પ્રાશિવે આજ તો મમ્મી ક્યાં પાઇનેપલનું જ્યુસ પી લીધું હતું.
આ તો પીધું વળી.
અને તમને બહુ ખુશી થઈ હશે ને કે મારા છોકરાએ કંઈક ખાઈ લીધું.
મને તો બહુ જ ખુશી થાય એ કઈ પણ વસ્તુ ખાય ને, કોઈ દિવસ ખાય નહીં ને, પણ ક્યારેક ખાય ને તો મને એમ થાય કે હાય, આ તો કેટલું ખાધું એને એમ.
મમ્મી એમ કહે કે કાંઈક ખાય ને તો સારું. મમ્મી નત નવું કંઈકનું કંઈક કર્યા કરે, હું ને મમ્મી બંને, પણ એ કાંઈ ખાય નહીં. પણ હમણાંથી 2 દિવસથી થોડું થોડું ખાય છે ને, તો મમ્મી એમ કહે કે સારું તો ખાય તો આપણે કંઈક લાવીએ તો વસૂલ થાય એમ, નહીંતર બગાડ થાય બીજું હું.
પછી બગડી જાય પડ્યું પડ્યું. ફ્રૂટ લાવ્યું તો હા બગડી જાય પછી.
હા, એવું થાય. તો શું પ્લાન છે હવે?
હવે તો મેં પાસે સુતો છે ને, તો મેં કીધું ગાર્ડનમાં જાઉં ને તો વોકિંગ કરી આવું થોડુંક.
તો જો મમ્મી તો વોકિંગ કરવા જાય છે અને આપણે આપણું થોડું ઘણું રૂટીનનું કામ હશે એ પતાવી દઈએ. ત્યાં સાંજ પડતા, શિયાળામાં તો સાંજે કેટલી જલ્દી પડી જાય છે અને બહુ જ વાદળા છે ને આજે.
આજે તો કેવું વાતાવરણ છે જો ને, બહુ જ વરસાદ કદાચ આવી જાય એવું જ લાગે છે એમ.
કઈ આમ કે છે આગાહી છે વરસાદની, હવે જોઈએ વરસાદ આવે છે કે નહીં આવા શિયાળામાં.
અંબાલાલ આગાહી કરે છે
આંબાલાલજી આગાહી કરે છે, હવે જોઈ.
કે કદાચ વરસાદ આવે તો આવે, પણ આજે એવું જ છે. પણ કાલ પણ હતું એવું, પણ કાલ આવ્યો નહીં એમ.
આજ તો સુરત દાદા નીકળ્યા જ નથી એમ, ખબર નહીં ભૂલી નથી ગયા ને મમ્મી?
નીકળી ભગવાન કઈ ઉગતા ભૂલી ગયા હોય તો આપણે શું થાય એમ.
સુરત દાદા ઉગવાનું ભૂલી નથી ગયા ને કીધું. કાંઈ નહીં, ચાલો તમે વોકિંગ કરી આવો.
કરી આવું પાસે સુતો છે ને ત્યાં એમ
હા, તમે વોકિંગ કરી આવો ને હું થોડું મારું કામ પતાવું.
કામ
પ્રાશિવને છે ને બીક લાગે કા મમ્મી કે દાદા મૂકીને વહી જશે તો?
એટલે ક્યારનું આમ આમ કર્યા કરે.
પ્રાશિવ જો દાદા તાટા ગયા, દાદા તાટા વહી ગયા મૂકીને.
અંગે નથી પહેરવા દેતો હરખી કા બટા.
ક્યાં છે દાદા? પ્રાશિવ
તો દાદા મૂકીને વજે બટા.
દાદા મૂકીને જતા રહ્યા દીકાને. ટાટા દાદા, દાદાને ટાટા કહી દે.
તો દાદા ટાટા કહી દે, લઈ જાવ એને બાણ આગળ.
પ્રાશિવ હે ફેરીમાં ઉપડશે હવે પ્રાશિવ.
ચાલો ચાલો, હાલો હાલો હાલો.
ચાલો બેટા, હાલો હાલો હાલો.
જા દીકુ લઈ જાય.
ચાલો ચાલો, હાલો હાલો હાલો.
મમ્મા ટાટા કહી દે હવે.
ટાટા.
ટાટા કહી દો બધા.
મમ્મા ટાટા કરી દે.
ટાટા દીકુ.
ટાટા કહી દો બેટા.
કાનો ટાટા.
ટાટા ટાટા કરી દે.
ઉભો રહેજે, ઉભો રહેજે. ટાટા. કાનુ છે ને જો ગાર્ડનમાં રમે છે. જો એના માટે હું છે ને પુડલું લઈને આવી છું, પનીર પુડલું. હે ને કાનુ? કાનુ માટે પનીર પુડલું લઈને આવ્યા છે મમ્મા. એ જો મમ્મી ને પપ્પા ને હું ત્રણેય છે ને ઘરે આને ખાવું ન હોય ને તો ગાર્ડનમાં બધા છોકરાઓ રમતા રમતા ખાઈ લે ને મમ્મી?
એટલે જ લઈ આવે ગાર્ડનમાં હોય ને તો બે જોવે ને છોકરાને તો ખાય પાછું.
હા, બધા નાના નાના છોકરાઓ રમતા હોય એટલે જોતા જોતા ખાઈ લે. હે ને કાનુ? જો એને ઊભું જ નથી રહેવું ને, only for jumping jumping jumping.
ચાલ ઠેકડા જ મારવા છે.
અરે અરે, પણ કેટલું જમ્પિંગ કરવાનું હોય. તો જો સાંજના 6:30 વાગી ગયા છે, કેટલું અંધારું થઈ ગયું જો.
નીચે બેસી જાય.
લાઈટ કરવી પડે એટલું, ને તો ઉનાળો હોય તો કેટલું અંજવાળું હોય હે ને?
7:30 સુધી અંજવાળું હોય છે.
હે
7:30 સુધી અંજવાળું હોય, ઉનાળો હોય ને તો.
હા
શિયાળામાં તો 6 વાગે ને ત્યાં અંધારું થઈ જાય છે.
હા, એવું થાય.
જો
શું મમમ ખાવાનું છે?
લે મામા,
જો બા મમમ આપે. જો બા આમાંથી જરીક જરીક લઈને આપશે ને તોય આને ગળામાં સાંકડી નળી નથી એવું નથી ને કાંઈ.
કે બેટા ભગવાન નળી સાંકડી ગની બનાવીશ મકાનોની.
અરે વાહ, ખાઈ ખાઈ કરે છે. હા હા. હાર્દિક આવી ગયા છે, પ્રાશીભાઈ ગાર્ડનમાંથી અમે આવી ગયા છીએ હે ને હાર્દિક? બધા આજે બચપન કી યાદે લઈને આવ્યા છીએ.
હા,
આ ઓલા પેલા લારી લઈને આવતા ને આ બધું વેચતા, આંબલી ને કેરી ને આંબળા ને એવું. તો ગાર્ડનની બહાર આ લારી ઊભી હતી તો આપણે આંબલી લઈ લીધી. બરાબર ને હાર્દિક?
હા, બરોબર છે, બરોબર છે.
તમે નાના હતા ત્યાં સ્કૂલની બહાર ઊભા રહેતા આંબલી વાળા?
ઉભા રહેતા, લેતા નહોતા.
કેમ તમને પૈસા નહોતા આપતા ઘરેથી?
આંબલી નહોતો ખાતો. આંબલી નો ભાવે, ખાટી ખાટી લાગે ને એટલે.
હા, તો જો આ ભાઈનું છે ને જમ્પિંગ ચાલુ જ છે. યે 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 યે. ચલો, વિડીયોનો આપણે એન્ડ અહીંયા જ કરીએ છીએ અને કાલે ફરી મળીશું બીજા વિડીયો વ્લોગ સાથે. તમને જો અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય.
અને સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં.
Bye bye.